જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો જુઓ, અત્યારે અમે જઈએ છીએ વાડીએ ને આ રસ્તેથી જઈએ છીએ હવે ગારા જેવા રસ્તેથી. નવો રસ્તો કા અમારા ઘરની ત્યાંથી નજીક થાય ને જો આ તળાવ ભરાય, પણ આ વખતે વરસાદ એટલો નથી.
ના, નદી ભરાઈ ગઈ. પેલા ભરાઈ ગયો તો.
વરસાદ ઓલે સ્પ્રેની જેમ છે, છાંટો મારીને વયો જાય, એટલે કાંઈ ભરાણું નથી, એટલો જોઈએ એટલો નથી વરસાદ. તો આ અમારો રસ્તો અમારા ઘરની ત્યાંથી નજીક પડે એટલે અહીંથી જઈએ. ને જો આ તળાવ છે, ખાલી ખમ છે, નહીતર તો છલો છલ ભરાતું હોય, રસ્તોય બંધ થઈ જાય એવું ભરાતું હોય. આ તો હું ગારો કરે, વરસાદ વરસતો નથી પણ નકરો ગારો કરે છે એવું છે બધું.
હા, કાંટા નાખીને હોય જાય, કામે થવા દે ને.
હા, કઈ કામ નથી થતું, છાંટા નાખીને વયો જાય. આ એક ધારો વરસી જાય ને તો આવો બધો ગારો છે ને એ વયો જાય કા.
હમ.
જો હવે આમાંથી આપણે તો લાગે બીક, આમાં પડી ગયું તો પછી પડી જાઉં, કઈ નક્કી ન કહેવાય.
<laughs> કર્યું તો વ્યુઅર જો હે.
હા હા, તો તમે બધી જોઈશો કે આ લોકો પડી ગયા.
પેલા આ રસ્તો તો જે સારો છે અમુક.
હા, નહીં, આ રસ્તો તો આજ તો સારો છે, નહીતર તો બહુ એમ તો આમાંય બહુ ડેન્જરસ હોય, ખબર નથી પેલા આવતા તો.
હા.
આ પાણીમાં હાકીએ તો વાંધો ન આવે કા?
હમ. પાણીમાં ગારો ન હોય.
પાણીમાં ગારો ન હોય તો પાણીમાં શું હોય?
પાણીમાં રેતી હોય.
હા, એટલો ગારો ન હોય કા પાણીમાં?
હમ.
હા હા, જો આટલામાં તો બહુ ગારો હોય. હું ઉતરી જાઉં મહેન્દ્ર?
ના,
મને બીક લાગે.
નથી એટલો ગારો ભાઈ.
હા છે, જો
શું છે?
ગારો જ છે ને, તો શું છે? ગારો નથી તો શું છે?
પાણી છે.
ગારો જ છે. અહીંયાથી જ હવે બધી ચાલુ થાય, હમેથી નહીં થાય, અહીંયાથી જ બધી ગારો ચાલુ થાય આપણે આ રસ્તાનો. જો અત્યારે ખેતર લીલા છમ હોય બધું. જોતા અહીંયા તો બહુ છે ગારો.
પાણી ભરેલું છે ને ત્યાં સુધી ટેન્શન નહીં.
હા, ના, અમારા કાકા બાપાના જ, મારા પપ્પાના કાકા દાદાના જ ભાઈઓના ખેતર છે.
પાણી ખાલી થઈ જાય.
આ અમારા હુરાપુરા બાપા પણ છે પપ્પાના અને એના.
આવું હોય ને ત્યાં
હમ અહીંયા ઉતરવું પડશે.
પાણી નહીં નહીં નહીં.
હે, અહીંયા છે ને મને બહુ બીક લાગે, મને ઉતરી જવા દો ને મહેન્દ્ર.
નહીં પતાવી ભાઈ.
બધાય પડી જાવ.
ચીકણું હોય ને એટલે ચીકણી માટે અહીંયા જ હોય વધારે. આગળ છે ને કોઈને જો અહીં ઊભા રહ્યો, હું ઉતરી જાઉં. તમારે પગું ખરાબ થાય હો. હવે જ ડેન્જરસ આવ્યું બકા.
હવે કઈ નથી આવ્યું. આ વાસણ છે.
અહીંયા તો છે, હું નથી આવ્યું ને. આ વરસાદમાં પાણી જતું હોય ને તો આ રસ્તો પાર ન કરી શકીએ કા?
હમ.
આ નાળું ભરાતું હોય ને ત્યારે ને અહીં બહુ કીચડ છે.
આપણે જઈને એટલે આમ જો.
ઓકે, મસ્ત રસ્તો આવી ગયો, હવે વાંધો નહીં. હજી આગળ આવશે. જા, વ્યૂ મસ્ત આવે બાકી.
ડુંગરા ચોખ્ખા દેખાય.
અહીંથી આપણું ખેતર સામું જ દેખાય રસ્તે. મસ્ત બધું. ડુંગરા કેટલા મસ્ત લાગે અત્યારે. ડુંગરમાં વરસાદ આવતો હોય ને એવું લાગે છે. જો પપ્પા ખેતરમાં છે. હાલો તો પૂગીને પછી પપ્પા દીકરાની મસ્તી હાલે તો રસ્તે મસ્તી કરતા કરતા જાય. ધ્રુવંશ ને પૂછે ને કે તું કોનો દીકરો? એ પપ્પાનો જ કે એને કા કોનો દીકરો છે ધ્રુવંશ? પપ્પાનો જ. કેમ કે ન્યા લાડ વધારે મળે. મારે યારે તો ક્યારેક ક્યારેક ડખાઈ થઈ જાય, એની હારે લાડ વધારે મળે એટલે એ ક્યાંય કઈ કહે જ નહીં બને ત્યાં સુધી. ક્યારેક લેસનમાં કહે, બાકી કાંઈ ના કહે. એને મોજથી જ રાખે એટલે એની હારે મજા આવે. અમારે મમ્મી દીકરાને તો ચાલુ જ હોય. એટલે ધ્રુવંશ મારો દીકરો તો બનતો જ નથી. મમ્મી ઊભા અમે.
આમાં માંડવી ન દઈ.
આમાં ને દાઈ ગઈ કામ.
આખા ઉપલા ઢોરા મને દઈ ગઈ ને.
હા હા,
આવી વાર આપણે.
જો પપ્પા હાથી હાકે. હા, જોયા એ રોઈવા મગોટું ઉપાડતી લાગે. હા, મગ હશે, મગ ઓલા થઈ ગયા હે ને, ઉગી ગયા. પપ્પા હાથી હાકે છે.
પેલા તો આવ્યા હતા કાં ત્યાં ખેડૂત દવા છાંટવા. બસ જો મસ્ત ક્લીન થઈ ગયું, નેદાઈ ગયું ને એટલે મસ્ત થઈ ગયું.
હવે કેવું મસ્ત થઈ ગયા.
ઘાસ બધું ઉપડી ગયું, નીંદણ થઈ ગયું. ધ્રુવંશભાઈ અહીંયા આવે ને એટલે ધ્રુવંશભાઈને બસ દોડવું જ દોડવું, મોજ ચડે ને ખુલ્લા પગે દોડે. મેં તો પહેરા હો, મને કઈ નહીં કહેતા, મેં તો ચપ્પલ પહેરા, હું ખુલ્લા પગે નથી. તમારો છોકરો હે ખુલ્લા પગે.
અને કસમ.
પપ્પા હાથી હાકે, પણ આમાં તો કેમ મને નથી લાગતું આમાં સક્સેસ જાય. લીલું છે ને, હાલી જાય આમાં. પપ્પા ફેરવા જ કરશે, પપ્પા ફેરવા જ કરશે.
થોડા વરાપે તો રસ્તો વરાપી જાય. બરાબર.
હા, સાચી વાત છે હો, હાથી હાલી જાય અહીંયા મજા જ આવે. મારે હાંકવું તો હું હાકી આગળ. પપ્પાએ પાછું કામ ઉપાડી લીધું એમ ને તમારું? તમે તમારું કામ ઉપાડી લીધું પાછું હાથી હાંકવાનું.
ઝટકો મેરે ઝટકો. હમ.
જો તો અહીંયા બધી નાસ્તાનું પાર્ટી હાલે છે અટાણે. કાં ધ્રુવંશભાઈ? પપ્પા ખાઈને પાછા વયા ગયા. તો જાય ને અમે બધી ખાઈએ.
હાલો બધા નાસ્તો.
મમ્મી, હા, હાલો બધા નાસ્તો કરવા.
પપ્પા પાછા કાળા
કા મિક્સ ભેળ કરી બધી. આમાં મિક્સ મસાલા છે, હું છે એ પ્રશ્ન નથી ખબર.
મમ્મા તારા કરતા ધોળો થઈ ગયો. તારા કરતા ધોળો.
ભલે હાલો નાસ્તો કરી લઈએ બધા. અડધો થઈ ગયો પછી ઉતારીએ એટલે.
તો અહીંયા આપણે આલુ પરોઠાનો પ્રોગ્રામ છે આજ. બધા અહીંયા જ છે. સરલા આલુ પરોઠા બનાવે હે ને, બની જાય લાગે એકાદ બે તો.
હા હા, એક બની ગયું.
હું વાત છે, સરસ.
આ મસાલો
અહીંયા બીજું બને છે. આ મસાલો છે તૈયાર
તૈયાર નથી, મેં બનાવી.
બનાવ્યો એટલે તૈયાર, એટલે કે તે બનાવ્યો અટાણે તૈયાર છે ને એમ.
હા, એમાં આપણે બધી મસાલો નાખીને અસલ મસ્ત વઘાર કરી નાખ્યો.
એમ છે.
તો એકવાર રેસીપી આપી દીધી, પછી હું તો કઈ નથી આપણે ઉતાર.
હા હા હા,
જો હવે બનાવું છું અત્યારે તો.
એવું છે.
હો.
હા હા, તો આલુ પરોઠા બની જાય પછી ખાવાનું છે હે ને બધાને ભેગું.
હા, તો પછી આપણે બનાવવા હતા તો પછી હું મમ્મીને ને એને અહીંયા ગયા હતી, આપણે એને કહી દીધું. પછી એ બે બે ત્રણ હાટું બાકી રાખવું ને દિવ્યાન લાલો આવે ને પછી મમ્મીને બાકી રાખીએ ને એના કરતા બધા અહીં છે તો ભેગા મળીને ખાઈએ બધા પરિવાર હારે જમીએ તો વાત કંઈક અલગ જ હોય.
મજા જ આવે કા.
પછી મારો હોય કે તમારો હોય.
હમ હમ
તે દિવસે મોરડી આવી ગયા ત્યારે મજા આવી ગઈ હતી. પપ્પા આવવાના હતા પણ હવે ઓલા શનિ રવિ આવશે એમ કહેતા હતા.
હા હા, તો બને રહેજો વિડીયોમાં.
હા હા.